વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે જનતામાં વિશ્વાસની જગ્યાએ અવિશ્વાસ વધે એ રીતનો જનવિશ્વાસ વિધેયક કાયદો સરકારે બનાવ્યો છે. જનવિશ્વાસ વિધેયક હકીકતમાં જન અવિશ્વાસ વિધેયક છે. ગોપાલ ઇટાલિયાએ વધુમાં કહ્યું કે ભાજપ સરકારે ખેડૂત વિરોધી કાળો કાયદો પસાર કર્યો છે, અમે તેનો પૂરજોર વિરોધ કરીએ છીએ. જનવિશ્વાસ વિધેયકનો મેં ભરપૂર વિરોધ કર્યો, પરંતુ બહુમતીના જોરે ભાજપે કાયદો પસાર કરાવ્યો છે. વિધાનસભામાં ખેડૂત વિરોધી, ગામડા વિરોધી અને સહકારી ક્ષેત્ર વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો છે. આ કાયદા પ્રમાણે સહકારી મંડળીમાં જો કોઈ ખોટા પુરાવાના આધારે સભ્યથી લઈને ચેરમેન કંઈ પણ બનશે તો તેને જેલની સજા કરવામાં આવશે નહીં અને ફક્ત પાંચ હજારનો દંડ કરવામાં આવશે. આ બાબતનો મેં ખૂબ જ વિરોધ કર્યો હતો. જો કોઈ વ્યક્તિ ખોટા ડોક્યુમેન્ટ આપીને સભાસદ કે પછી ચેરમેન પણ બને તો તેને જેલમાં નાખવો જોઈએ. ખોટા ડોક્યુમેન્ટમાં ખેડૂતોના નામે ખોટી લોન પણ લેવાય છે. હવે નવા કાયદા પ્રમાણે ખોટા ડોક્યુમેન્ટ આપનાર જો તમામ ડોક્યુમેન્ટ અને રેકોર્ડ જો કોઈ ગાયબ કરી દે તો જેલની જગ્યાએ દંડ ફટકારવામાં આવશે. નવા કાયદા પ્રમાણે ગેરકાયદેસર રીતે બાંધકામ કરનારને પણ જેલની જગ્યાએ ફક્ત પચાસ હજાર રૂપિયાનો દંડ આપવામાં આવશે. આનાથી ગેરકાયદેસર બાંધકામ કરનારાનો હિંમત વધી જશે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.